નમસ્કાર. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના દાધોડિયા ગામનો પરિવાર એક મહિલાને આકસ્મિક બીમારીના કારણે ધ્રાંગધ્રા લઈ જતા હતા, ત્યારે ચિત્રોડીની બાજુમાં એક જે બ્રિજ બની રહ્યો હતો એ બ્રિજની અંદર કોઈ ડાયવર્ઝન નહોતું અને એક ઊંડો ખાડો હતો. એ ઊંડા ખાડાની અંદર સ્વિફ્ટ ગાડી સાથે આખો પરિવાર એ ગાડી અંદર ખાબકી અને એમાંથી ત્રણ જણાના કરુણ મૃત્યુ નીપજ્યા છે અને બીજા ત્રણ ગંભીર છે. અત્યારે આપણી સાથે એક જેમને વાગ્યું છે, એમનું શું આપનું નામ છે?
રાજુભાઈ ગીગાભાઈ ગેગે.
આખી શું શું આખી ઘટના બની હતી, થોડીક વાત કરો.
ગત રાતે ચોથા ભાઈ બીજલભાઈ મારી ઘરે આવ્યા ફટાફટ કે ગાડી લઈ લે, કે ગાડી લઈને કે દવાખાને જવાનું.
હમ.
મારી પાસે લાયસન્સ નથી, તમે ગાડી મૂકી નાખી લો. તો પછી હાલો હું બેસી જતો. પછી અમે બે ત્યાંથી નીકળ્યા દવાખાનેથી બે. પછી રાત્રે જતા હતા, પછી ચિતોડી નજીક નાલું જે બને છે ત્યાં એના કોન્ટ્રાક્ટરે કોઈ બી વસ્તુ ડિવાઈડર કે પટિયું કે એવું કોઈ બી વસ્તુ મૂકેલી નથી. એટલે ગઈ રાતે અમને કાંઈ દેખાણું નહીં, એટલે ગાડી ઊંડી ત્યાં ખાડામાં ખાબકી. એ પછી કાંઈ ખબર જ નથી. મારે તો આ માથે જોખમ, આ શરીર પર
હમ. પછી તમને
મને કાંઈ ખબર જ નથી રહી. પછી અમારા ગામના બધા આવીને પછી ખબર પડી એટલે આવીને કાઢ્યા ને પછી હોસ્પિટલ લાવ્યા.
અચ્છા અચ્છા. તો આવી એક કરુણ ઘટના એટલા માટે સર્જાણી કે જે બ્રિજ બને છે ત્યાં બ્રિજની સેફટી માટે કોઈ પણ પ્રકારનો ડાયવર્ઝન કે નિશાની મૂકેલી નહોતી, જેના કારણે ગંભીર અકસ્માત થયો. ત્રણ લોકોના કરુણ મોત નીપજ્યું, ત્રણ વ્યક્તિના કરુણ મોત નીપજ્યું અને બીજા ત્રણ ગંભીર હાલતમાં છે. અસ્તુ.
કેઝરિયા રાઘાભાઈ દેવશીભાઈ, ગામ દાદોળિયા. અમારા ભાઈના ઘરનાને દવાખાને લાવતા હતા રાત્રે આશરે બાર સાડા બાર વાગે. ત્યાં સરાથી આ બાજુ ચિત્રોડીના પુલમાં પુલિયું બનાવતા હતા, એમાં શીપ ગાડી ખાબકી, બે જણા ઈજાગ્રસ્ત થયા અને ત્રણ જણા ઘટના સ્થળે મૃત્યુ પામેલ છે અને ધ્રાંગધ્રા સિવિલ હોસ્પિટલમાં લાવેલ છે.